ડુમરાણીયા પરિવારના આંગણે આવી મારી જોગમાયા, મારી બળુકી માતા મેલડી જેવી દેવ બેઠી હોય છે. અને સાહેબ, આ કળયુગની માલિપા મેલડી કોને નથી મળી? રાજાને મળી, ભિખારીને મળી. સાહેબ, કોઈ અબળા દીકરીનું આહોડું પડી ગયું અને અબળાના આહોડે પણ મારી મેલડી મળી ગઈ છે. પણ દુનિયાની માલિપા જેને જેનો આશરો એને એનો વિશ્વાસ હોય છે. એ સાહેબ, અને સાહેબ, હું હર હંમેશા કહું છું, દુનિયામાં જે દેવ છે ને સાહેબ, દેવ કોઈ બજારનું રમકડું નથી, તમને ગમે ત્યાં મળી જાય. પણ એમાંય માં આજે મારી મેલડીનો માંડવો છે ને સાહેબ, એક નાનો એવો પ્રસંગમાં મેલડીનો, મેલડી ક્યારે મળે? જોકે આ યુટ્યુબની દુનિયાની માલિકા ઘણા બધી વાર્તાઓ છે અને આપ બધા સાંભળો છો સાહેબ. અને ખરી વાત તો એ છે સાહેબ, અમે કલાકાર છે એનું કાંઈ ન આવે, પણ અમે તમને ભગવાન માનીએ છીએ. તમે જે બેઠા ને એ અમારા ભગવાન છો સાહેબ. તમે અમને સ્વીકારો છો ત્યારે દુનિયામાં અમારું હાલે છે, બાકી ન સ્વીકારતા હોય તો અમને કોઈ બેઠાય ન બોલાવે સાહેબ. એ અમારા માટે તમે જે આ ઓડિયન્સ રહ્યું ને સાહેબ, ભાઈઓ બહેનો નાના મોટા, અને સાહેબ ગુજરાતનો કોઈ પણ ખૂણો એવો નહીં, દેશ વિદેશ, લંડન, અમેરિકા, આફ્રિકા, સાહેબ પાકિસ્તાન સુધી, આ પાકિસ્તાનમાં સાંભળે છે જે આપણા છે ને સાહેબ, અત્યારે તો ત્યાંના વતની થઈ ગયા, પણ જે આપણા છે સાહેબ એ પણ ક્યારેક સાંભળે છે. અને એમાંય જાજામાં જાજી વાર્તા મારી છે પોતાની માં ભગવતી મેલડીને ખૂબ બિરદાવી સાહેબ. મને મગજમાં નથી મેં કેટલી મેલડીની વાર્તા એવું કરી છે. પણ સાહેબ, દુનિયાની માલપા સાહેબ, મારી મેલડી તો એમ કે છે કે કાળા માથાના માનવી, હૃદયથી કરે હાકલો, જો ચોકની માલપા ચિથરાનો ઢીંગલો નો ધોણાવું તો હું મેલડી નહીં. સાહેબ, મોઢેથી તો આપણે કાયમ બોલીએ, મોઢેથી નહીં, ક્યારેક હૃદયથી. હૃદયના દરવાજાને ખોલીને માને પોકાર કરો ને એટલે માં આવે આવે ને આવે સાહેબ.
અને એક ક્યારે માં આવે? કોઈ તમારી સામે આમ એકે સપન ટાંકી દીધી હોય, એમ થઈ જાય કે હવે આમ ઘોડો વાળે મરી જાય, ત્યારે એમ કહો કે એ મેલડી આવજે. અને તેદી સાહેબ આવી કોઈ ધૂળના ધડીમલા બેઠી હોય ને આપણા ગઈઠિયાની પુનાય, તેદી એમ કે ગાંડા, એ તારી એકે સપનની ગોલી પોગે ઈ પેલા નો પોગી જાતો મેલ. એ મારો વકીલ મેલડી. અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે. ત્રિભુવનભાઈ ત્રિકમભાઈ ભાવનગર વાળા.